ભારત સરકારના રજૂ થયેલા નિષ્ફળ બજેટ બાદ ગુજરાત મોડલની વાતો કરનારી ભાજપ સરકારના બજેટમાં લોકોની આશા ઠગારી નીવડી છે. પૂર્વ સાંસદ ધારાસભ્ય શ્રી વીરજીભાઈ ઠુમરે ગુજરાત સરકારના બજેટ ઉપર વૈધિક સવાલો ઉપસ્થિત કર્યા હતા. અમરેલી પૂર્વ સાંસદ શ્રી વીરજીભાઈ ઠુમરે એક નિવેદન જણાવ્યું છે કે દાહોદની અનેક બોગસ કચેરીઓ દ્વારા આદિવાસીઓને પણ મુકાયા નથી. માત્ર વડાપ્રધાનની વાહી વાહી વડાપ્રધાનના નામે લીધા સિવાય કોઈ વાત કરતી નથી. અહેવાલ નટવરલાલ ભાટિયા.
ભારત સરકારનો ગઈકાલે રજૂ થયેલું નિષ્ફળ બજેટ, ત્યારે આજે એવું લાગતું હતું ગુજરાત એટલે ભાજપનું મોડલ છે, ચૂંટણીનું વર્ષ છે, પણ એના બેતાલીસ પેજના બજેટના પૂરેપૂરું મેં વાંચન કર્યું. સત્તર પેજમાં તો કશું જ નથી, માત્ર વડાપ્રધાનની વાહવાહી. વડાપ્રધાનના કારણે વિકાસ યાત્રા આગળ વધી છે. ચુમ્માલીસ ટકા લોકો કુપોષણથી પીડાઈ રહ્યા છે. એક લાખ બત્રીસ હજાર ગુજરાતના કુટુંબો છે. એ કુટુંબ પૈકી બોતેર હજાર કુટુંબ પાંચ કિલો અનાજ ઉપર નિર્ભર થઈ ગયા છે. કયું આ ગુજરાત છે? ગાંધી અને સરદારનું ગુજરાત એક વખત દેશમાં અને દુનિયામાં નામના મેળવી હતી. આજે ગુજરાત ગરીબડું ગુજરાત બન્યું છે. બોતેર લાખ બોતેર હજાર કુટુંબો પાંચ કિલો અનાજ ઉપર જીવન નિર્વાહ કરે છે. એનો અર્થ એવો કે સાડા છ કરોડની જનતા પૈકી ચાર કરોડની જનતા તો માત્ર પાંચ કિલો અનાજ ઉપર ચાલી રહી છે. બાવીસ હજાર કરોડ રૂપિયા રસ્તા માટેનું બજેટ ફાળવ્યું છે, એક પણ નવો રસ્તો જાહેર કર્યા નથી. એને થીગડા મારવા માટેની વાત છે. ચાલી રહેલા કામ માટે વહીવટી પૈસા વાપરવાની વાત છે. નવા કરવેરા જરૂર નથી નાખ્યા, પરંતુ ચૂંટણીનું વર્ષ છે એટલે નવા કરવેરા નથી નાખ્યા. આડકતરા કરવેરાથી ગુજરાતની પ્રજાને નીચવવાનું કામ કરશે. પંદર હજાર ઓરડા નવા બનાવવાની વાત કરી છે, પિસ્તાલીસ હજાર ઓરડા બનાવી નાખ્યા છે એવી વાતો કરે છે. પાસઠ હજાર ઓરડાના વાંકે આજે ગરીબ છોકરાઓ, ગરીબ વિદ્યાર્થીઓ, સામાન્ય વિદ્યાર્થીઓ ટાઢ, તડકો અને વરસાદમાં બહાર ભણી રહ્યા છે, શિક્ષકો વગર ભણી રહ્યા છે. ત્યારે એ નવા ઓરડા બનાવવાની વાત છે. કોમ્પ્યુટર એક લાખ આપ્યા છે, હજુ નવા કોમ્પ્યુટર આપવા માટેની વાત છે. ભણશે ગુજરાત, પણ વિદ્યાર્થીને શિક્ષકો કોણ ભણાવવાનું છે? કોણ ભણશે? મને એમ હતું કે ખેડૂતો માટે કદાચ આ વખતે સરકાર કંઈક આપશે, પણ ખેડૂતને તો મોટો ઠેંગો આપ્યો છે.